ભાલની ભૂમિ - ધંધુકા ખાતે ઉજવાયું અમદાવાદ જિલ્લા કક્ષાનું પ્રજાસત્તાક પર્વ. સમગ્ર દેશમાં આજરોજ 76માં પ્રજાસત્તાક પર્વની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી, ત્યારે અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતે જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ સમારોહ ઉજવાયો હતો. ધંધુકાની કિકાણી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે મહિલા અને બાળ વિકાસ તથા સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબહેન બાબરિયાના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાનું પ્રજાસત્તાક પર્વ ઉજવાયું હતું. આ પ્રસંગે સ્થાનિક ધારાસભ્યો તથા અમદાવાદ કલેક્ટર પ્રવીણા ડીકે, ડીડીઓ વિદેહ ખરે અને જિલ્લા પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટની ઉપસ્થિતિ પ્રોત્સાહક બની હતી. આ અવસરે કેબિનેટ મંત્રી ભાનુબહેન બાબરિયાએ ધ્વજ ફરકાવી સલામી આપીને ઉપસ્થિત સૌ નગરજનોને પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવી હતી. મંત્રીએ દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર સ્વાતંત્ર્ય વીરોને યાદ કરી સ્મરણાંજલિ અર્પી હતી. મંત્રીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે આજના પાવન દિવસે આપણે બંધારણ બનાવ્યું હતું. આપણું બંધારણ એક જીવંત અને પ્રગતિશીલ દસ્તાવેજ છે. આપણે બંધારણને લીધે સામાજિક ન્યાય અને સર્વસમાવેશી વિકાસ હાંસલ કર્યો છે તેવું તેમણે ઉમેર્યું હતું. મંત્રીએ ઉમેર્યું કે સ્વતંત્રતાના 75 વર્ષ પૂર્ણ થતા આપણે આઝાદી કા અમૃત મહોત્સવ ઉજવ્યો હતો. આ પ્રકારની ઉજવણીના પ્રસંગો આપણને રાષ્ટ્રની વિકાસ યાત્રાનું સ્મરણ કરાવે છે. તેમણે મહાપુરુષોને યાદ કરતા જણાવ્યું કે રાષ્ટ્ર નિર્માણમાં ગુજરાતના પનોતા પુત્ર મહાત્મા ગાંધીજીએ સત્યાગ્રહ અને અહિંસા વડે બ્રિટિશ હુકુમતને ઝુકાવી અને સરદાર પટેલે પોતાની મુત્સદ્દીગીરીથી અખંડ ભારતના નિર્માણની કામગીરી સંભાળી. તેમણે વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ અને ખુદીરામ બોઝ, બટુકેશ્વર દત્ત જેવા મહાપુરુષોને પણ યાદ કરી વંદન કર્યા હતા. આ ઉપરાંત વિદેશની ભૂમિ પર રહીને સ્વાતંત્ર્ય માટેનો જંગ છેડનારા પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા, સરદારસિંહ રાણા અને મેડમ ભીખાઈજી કામાને પણ યાદ કરીને નમન કર્યા હતા. અમદાવાદના વિકાસ વિશે વાત કરતા મંત્રીએ જણાવ્યું કે અમદાવાદ જિલ્લાએ તમામ ક્ષેત્રોમાં નોંધપાત્ર વિકાસ હાંસલ કર્યો છે. રાજ્યમાં સૌથી મોટી વિકાસની હરણફાળ ભરી રહેલા અમદાવાદે ભારતના માન્ચેસ્ટર તરીકે તેમજ સાંસ્કૃતિક વારસાની જાળવણી સાથે સાથે વિકાસના વિવિધ આયામો સર કરીને દેશ વિદેશમાં ગુજરાત અને ભારતની શાન વધારી છે. વધુમાં તેમણે ઉમેર્યું કે અમદાવાદ જિલ્લો કાયમ અવ્વલ રહ્યો છે. આઝાદીની લડત હોય કે આજીવિકાની બાબત, અમદાવાદે હંમેશા નવો રાહ ચીંધ્યો છે. મંત્રીએ વધુમાં કહ્યું હતું કે આપણો દેશ ત્યારે જ ખરા અર્થમાં વિકસિત બનશે જ્યારે આપણે અંત્યોદયના વિચારને ચરિતાર્થ કરીશું અને આ વિચારને અનુરૂપ આપણે ગરીબો અને વંચિતોના વિકાસ માટે કટિબદ્ધ બનીશું. મંત્રીએ દેશની એકતા અને અખંડિતતા વિશે વાત કરતા જણાવ્યું કે સમગ્ર સમાજમાં સમાનતાની ભાવના વિકસે એ અત્યંત જરૂરી છે. સામાજિક સમરસતા જ સમાજની એકતાનો આધાર છે. વધુમાં તેમણે ઉમેર્યું કે સમાનતાની વાત આવે ત્યારે નાત, જાત, કોમની સાથે સાથે સ્ત્રી પુરુષ સમાનતા પણ એટલી જ જરૂરી છે.
આ પ્રસંગે મંત્રી સહિતના મહાનુભાવોએ વૃક્ષારોપણ પણ કર્યું હતું. સાથે જ આ પ્રસંગે અમદાવાદ જિલ્લાના નિવાસી અધિક કલેક્ટર ભાવિન સાગર, ધંધુકા પ્રાંત અધિકારી વિદ્યાસાગર બાવડા, પ્રાંત અધિકારી હિતેશ જોશી, ધંધુકા મામલતદાર વિજય ડાભી, તાલુકા વિકાસ અધિકારી તેમજ વિવિધ વિભાગોના અધિકારીઓ, જિલ્લાના અને સ્થાનિક પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં લોકો તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.